નાગરિકોમાં ટ્રાફિક નિયમોને લઈને જાગૃતતા કેળવતી vadodara શહેર પોલીસ જ ટ્રાફિક નિયમના કાયદાનો ઉલ્લંઘન કરતી હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પોલીસ કાયદાના રક્ષક છે, તેઓ નાગરિકો પાસે કાયદાનું પાલન કરાવે છે અને જો નાગરિકો કાયદાનું યોગ્ય પાલન ન કરે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરે છે, પરંતુ પોલીસ જ પોતે કાયદાનું ઉલ્લંઘન કરે તો? vadodara શહેરમાં પોલીસ વિભાગ દ્વારા નાગરિકોમાં ટ્રાફિક નિયમનને લઈને જાગૃતતા આવે તે માટે માર્ગ સલામતી સપ્તાહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પ્રવૃત્તિઓ થકી નાગરિકોને ટ્રાફિક નિયમન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. જોકે vadodara શહેરમાં પોલીસ જ ટ્રાફિક નિયમના કાયદાનો ઉલ્લંઘન કરતી હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. vadodara શહેરમાં આવેલા રાજ્યના સૌથી મોટા ઓવરબ્રિજ અટલ બ્રિજ ઉપર બાઇક સવાર બે પોલીસ કર્મીઓ રોંગ સાઈડ પર જઈ રહ્યા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ નજરે પડે છે કે સામેથી વાહનો આવી રહ્યા છે, છતાં બાઇક સવાર બે પોલીસ કર્મીઓ રોંગ સાઈડ ઉપર આગળ જઈ રહ્યા છે. વધુમાં તો બાઇક ચાલક પોલીસ કર્મીએ હેલ્મેટ પણ પહેર્યું નથી અને આવામાં જો ન કરે નારાયણ કોઈ અકસ્માત સર્જાઈ જાય તો વાંક કોનો? ત્યારે ટ્રાફિક નિયમન અને કાયદાના ઉલ્લંઘનને લઈને નાગરિકોને જાગૃત કરતી અને ઘણીવાર નાગરિકો સામે જ કાયદેસરની કાર્યવાહી કરતી vadodara શહેર પોલીસ સૌથી પહેલા પોતે જ ટ્રાફિક નિયમનનું પાલન કરે તે જરૂરી બન્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.